જય માતાજી મિત્રો, જય અંબે. આજે અમે અંબાજીમાં માનવ સરોવરની મુલાકાત લેવા આવ્યા છીએ.
માનસરોવરનો નજારો બતાવીએ.
આ રહી માલવણ. કેટલી પબ્લિક છે જો આ બાજુ. બતાવજો હવે. પાણી બતાવજો, પાણી જાય છે. પાણી બતાવજો આ બાજુ.
હા, મહાદેવની પ્રતિમા છે. ખૂબ સરસ નજારો છે. મિત્રો, તમે પણ એકવાર માનસરોવરને મુલાકાત લેવા આવજો.
બતાવજો આ.
બહુ સરસ નજારો છે.
જ્યાં પાણી કેટલું બધું છે.
હા, પાણી છે બહુ. માનસરોવર કુંડ છે.
આ પાણી બતાવો, પાણી આવ્યું. પાણી બતાવો.
આ માનસરોવર કુંડ છે. હાલ ચોમાસાના વરસાદના કારણે પૂરું ભરાયેલું છે. હારા.
જય અંબે.
તમે અંબાજી આવો તો મિત્રો, માનસરોવરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અંબાજી મંદિરની પાછળ જ આવેલું છે.
માનસરોવર બહુ જ મજાનું છે.
હા, મજા આવી ગઈ ને?